આ હોળી ધુળેટીના તહેવારો ચાલુ હોય અને આ દિવસો દરમિયાન રેલવે સ્ટેશન ઉપર પેસેન્જરોની ભીડભાડ રહેતી હોય તો કોઈ અનિ બનાવ ના બને તે હેતુથી એલસીબી એસઓજી વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ક્યુઆરટી ટીમ બીડીડીએસ ટીમ બોગ સ્કોડ સાથે આજ રોજ વડોદરા રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ કરવામાં આવેલ છે આજે ભીડભાડની અંદર કોઈ સંગ્ધ વસ્તુ ના લઈ જાય કોઈ કેફી પદાર્થની હેરાફેરી ના કરે અને કોઈ ભાંગફોડ પૂરતી અને આ ભીડનો લાભ લઈ અને કોઈ આર્થિક ગુના ન બને એ પ્રકારની કામગીરી અર્થે આજરોજ ચેકિંગ ચાલુ છે પેસેન્જરોને હું જણાવવા માગીશ કે ભીડભાડમાં તમારા સામાન અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખે કે કે ઘણા બનાવો બનતા હોય છે અમે અમારા પોલીસ વિભાગ તરફથી પૂરતી તકેદારી રાખીએ છીએ પણ માલસામાનની મુખ્ય તકેદારી પેસેન્જરોએ પ્રથમ રાખવી જરૂરી છે